મિત્રો, વેરાવળ ગયો તો હું કોન્વોકેશનની અંદર, અને સરસ મજાનું અહીંથી ગીરનું લોકેશન, પ્રાચીથી માધુપુર રોડ ઉપર આવતા સરસ મજાનું લોકેશન દેખાય, મેં બતાવ્યું, અદ્ભુત છે. હવે વાડીએ જાય, આજે શનિવાર છે, આજની રાત રોકાઈશું ત્યાં અને કાલનો આખો દિવસ રોકાઈશ. સરસ મજાનું કોન્વોકેશનનો કાર્યક્રમ પૂરો કર્યો. દેવવ્રતજીએ રાજ્યપાલ શ્રીનું બહુ સરસ મજાનું ઉદ્બોધન સાંભળીને પણ ખૂબ મજા આવી. સાથે સાથે પ્રફુલભાઈ પાનસેરિયા પણ હતા, અમારા શિક્ષણ મંત્રી, એણે પણ બહુ સરસ વાતો કરી શાસ્ત્રની, ધર્મની અને શિક્ષણની. અને પછી હું ભાલકા ગયો હતો, ભાલકા તીર્થ મેં જોયું, એમ જ ગયો તો કૃષ્ણ ભગવાન જેવા એક અદ્ભુત મહામાનવ, જેમાં ઈશ્વર આવીને બિરાજ્યા અને એનું તો શું કર્મયોગ ને એમના જીવનની વાતો કરીએ, એવા માણસે જ્યાં દેહ ત્યાગ કર્યો ને એ ભૂમિ જોવા ગયો તો હું ઘણા સમય પહેલાં ગયો તો જ હું, પણ આમ જોઈને આમ ગદગદિત થઈ ગયા કે આવો મહાપુરુષ અને આવડો મોટો કર્મયોગ ખેલવાવાળો શ્રી કૃષ્ણ આ જગ્યા ઉપર આવીને એમણે આ જીવનની લીલા સમાપન કરી. એટલે અત્યારે તો જો કે અહીંયા મંદિરો અને ઘણું બધું આમ ચણતર ને બધું થઈ ગયું છે, પણ હકીકત તો શું હોય, એ સમયે તો ભગવાન એમ જ એક નદી જેવું હશે, થોડુંક પથરાવો હશે, નદી જેવું એકદમ પ્રકૃતિનો ખોળો હશે અને ત્યાં બેઠા હશે. અને ત્યાં એવા સમયે કોઈ પારધીએ, કોઈ શિકારીએ બાણ માર્યું. બાણને આમ તો સંસ્કૃતમાં કંઈક ભાલ કહેવાય છે, ભાલવ, એટલે ભાલકા આવું નામ પડ્યું. પણ એ જોઈએ ને ત્યારે આપણને એમ થાય કે આવો મહાપુરુષ જેણે મહાભારતનું યુદ્ધનો સૂત્રધાર, મુખ્ય સૂત્રધાર, અને વિચાર કરો ગોકુળ છોડીને મથુરા ગયો, મથુરા છોડીને દ્વારકા, અને દ્વારકા એવડી સરસ મજાનું એ ઉત્તર ભારત, નદીઓનો દેશ, ગંગા, યમુના, આ બધું છોડીને અને દ્વારકા જેવા બંજર વિસ્તારમાં આવીને અને ત્યાં એણે સોનાની દ્વારકા બનાવી. અને એ દ્વારકા બનાવ્યા પછી વિચાર કરો કે એ સમય કેવો હશે કે એની સમયના એના મિત્રો પાંડવા પાંડવો જેવા બધા મહારથીઓ એમનું સ્વપ્નમાં જેમણે સંસ્કૃતિના કામમાં સહયોગ આપ્યો, આવા મહારથીઓ એ પણ હિમાલય હાડ ગારવા વહી ગયા હતા, આ જગતમાં નહોતા. અને એ સમયે કૃષ્ણ આ પૃથ્વીને, આ જગતને કેવી રીતનો જોતો હશે? હું ત્યાં ગયો ને ત્યારે એ વાતાવરણ જોતો જતો હતો કે ભલે બધુંય બદલી ગયું હશે, પણ આનું આ જ વાતાવરણ તો આ જ હશે, આવું જ ચોમાસું એ સમયે હશે અહીંનું, હવે એવો શિયાળો હશે, એવો જ ઉનાળો હશે. અને એમાં ભગવાન શ્રી કૃષ્ણ આવીને કેટલું સરસ એમણે આ દેહ ત્યાગ કર્યો ત્યારે કેટલી એની કેવી મનસ્થિતિ હશે. વરસાદ આવ્યો છે જોરદાર, ભાદરવોનો વરસાદ, અને હાથીઓ બેસી ગયો છે. આ શનિવાર છે ને, કાલે રવિવાર હોવાથી હું રોકાઈ જવાનો છું. અને પેલો ખોડુભાઈ આવ્યો તો છત્રી વગર પન્યું ઓઢીને ખોડુભાઈ. આ વખતે અમારી પાસે ખોડાભાઈ છે, ખોડાભાઈ. આજે અહીંયા ઉપર કરવાનું છે થોડુંક કામ. થોડા ગલકા અને શાકભાજી થોડુંક લઈ ગયા, બધા કાકડી વીટી લઈ જઈએ. થોડા ગલકા તો બહુ થાય છે. આ કલકા છે કે I mean ડોલ ડોલ ભરાય છે.
હા, રૂમકડા. દૂધી આવો તો દૂધી તમે ખાતા હતા, એ તો બળી ગયા વેલા ઓલા ખાઈ છે વેલા બે તો થઈ ગયા.
દૂધી પાછી હવે વાવી દે ની થઈ ગયા ને. બસલા મૂકી દે, ગોળનો ડબ્બો મૂકી દે,
હોય તો ભરતા નથી.
ખટ્ટાણું, બટાટા, ડુંગળી.
હોય તો વાર ન લાગે, આમાં ગેસમાં ફૂલ ગેસ હોય એટલે તરત.
તો હાલ ખાંડામાં આ ભરી દે ખાંડ. કેમ બાકી વરસાદ ગાજે છે ને? એટલો સરસ વરસાદ પડે છે. ભાદરવા મહિનાની આ મોસમ ચાલે છે. આમ તો ભાદરવા મહિનામાં મંડાણી વરસાદ હોય, પણ એલાળા જેવું આ ત્રણ ચાર દિવસથી બપોર પહેલાં ઓછો ને બપોર પછી રોજ એલાળા જેવું. રાતનો કાલ ત્રણ વાગ્યા તો વાવાઝોડા જેવું હતું. વરસાદની નીતરતી રાત દેખો.
જોરદાર જોરદાર વરસાદ પડે છે. અનરાધારને આંબેલાની ધારે કહીએ ને એ આ વરસાદ ચાર વાગ્યાનો ચાલુ છે, હજુ વરસે છે. અત્યારે આઠ ઉપરનો ટાઈમ થયો છે. આ રેન સોંગ સંભળાય છે અને વીજળી થાય છે, અંધારું છે, લાઇટ વહી ગઈ છે. સીમમાં વાડીમાં છીએ, જુઓ તમે. ઉપર આવી ગયો છું ઉપર. મિત્રો નમસ્તે, હું ગઈકાલે શનિવારે કોન્વોકેશન પૂરું કરીને વેરાવળથી અહીંયા આવી ગયો અને અહીંયા આજ રવિવાર હતું એટલે રવિવારે બધા થોડુંક કામ પણ ચાલતું હતું, કામ કરીને પછી કહું જુનાગઢ નીકળું, પણ પાંચ વાગ્યાથી, આમ તો ચાર વાગ્યાથી એવો ધબ ધબાટી પૂરતો વરસાદ વરસે છે કે ન પૂછો વાત, અનરાધાર વરસાદ. અને વાડીમાં એકલો છું અને સરસ મજાનું ચોમાસું માણું છું. ગેસ ખમો કરવા ગયો ને અહીંયા ગેસ પણ બંધ થઈ ગયો, કંઈક તૂટી ફૂટી ગયું ને થોડાક કંઈક ખોયલું હતું બોલને વહીધા. એટલે જમવાનું બનાવવાનું નથી, દૂધ છે દૂધ પીશ, થોડોક નાસ્તો છે નાસ્તો કરીશ, પણ મધરાત્રિ છે અને લાઇટ સારું છે, ગઈ નથી સારું, અને સરસ મજાનો વરસાદ વરસે છે. હું તમને બતાવું કેવો વરસાદ વરસે. અનરાધાર વરસાદ છે, અનરાધ. જો લાઇટ વહી ગઈ, લ્યો બોલો. આ એક વીછી પણ હાલ્યો જતો હતો. બારે મેઘ ખાંગા અને આકાશમાં વીજળીના ઝબકારાઓ, કડાકા ભડાકા સાથે વરસાદ ને વીજળી, ગાંડો તૂર વરસાદ વરસે છે, કન્ટિન્યુ વરસાદ વરસે છે, વીજળી કડાકા ભડાકા મેઘલી રાત, લાઇટ વહી ગઈ છે, અંધારામાં બેઠો છું, જબરી વીજળી થાય છે, ઝળહળતો દિવસ હોય એવું લાગે છે. ધબ ધબાટી વરસાદ ગાજે છે ભાઈ, ધબ ધબાટી વીજળી થાય છે, કડાકા ને ભડાકા. ઓહો આહા, આ હા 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 હા. રાત્રે એમ લાગે કે આપણે આ દુનિયામાં એકલા જ છીએ હો, બીજું કોઈ નથી, કોઈ અવાજ નહીં, કાંઈ કોઈ વસ્તુ નહીં. માણસની કલ્પના જ પણ આમ દુર્લભ લાગે અત્યારે. કોઈ માણસ મળ્યો હોય કે આવ્યો હોય કે એનો અવાજ સંભળાણો હોય. હા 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 હા. ભરેલો વરસાદ ગાજે હજી. વીછી નીકળો વીછી અત્યારે, ને વીછીને ઓલું ફૂદડું છે ને કબરાવે છે. જો જો જો, <laughs> પૂંછડું અધર કરી. જોરદાર વરસાદ, જોરદાર. પકડી લીધું, ઉડતા જીવડાને પકડી લીધું. ખાઈએ હોઉં ત્યારે છે ને આમાં વીસી ને સાપ ને બધા મારી બાજુમાં હોય જ. એ ઓલું ફૂદડું મોઢામાં પકડી રાખ્યું. વરસાદ ગાજે જોરદારનો, વરસાદ ગાજે જોરદાર ગાજે. હોનારત જેવી રાત છે આ. પેલો જીવડો છે ને મોઢામાં લીધો છે ને, પકડી લીધો જીવડો. બે બાજુ પાંખ છે જીવડાની અને ખાય છે વીછી. ઓહિયા કરી ગયો. મોઢામાં કેમ રાખી મૂક્યો ખબર નથી પડતી. ખાઈ જવો જોઈએ પણ ધીમે.
એક જીવડું ઉડતું તો એની ઉપર એ ખાઈ ગયું છે, મોઢામાં ખાય છે, અત્યારે ચાલુ છે. આ વીછી ઝાડવા ઉપરથી ઉપર આવ્યો, અહીંયા ઉપર આવ્યો એવું મને લાગ્યું. મારા પગ પાસે જ હતો, મને એ કરડ્યો નહીં એટલે મેં એને માર્યો નથી. મારતો તો નથી જ હું વીછી સાપ, અને હું ગમે ત્યાં ક્યાંક પાછો મૂકી આવીશ. હા હા હા, વીજળી થાય છે પણ ધબ ધબાટી વીજળી થાય છે, કડાકા ને ભડાકા. હમ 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 તેરો ભરોસો. આ હા હા હા, જોયું વીજળી કેવી થાય, જબરજસ્ત. જળહળતો દિવસ હોય એવું લાગે છે. હમ જોરદાર વીજળી, કડાકા ભડાકા. વાડીમાં છે ને રહેવું હોય ને તો હેનરી થોરોની જેમ જ રહેવું પડે. સાપને વીછી, પેડકા, કાન ખજૂરાઓની હારે, ડેટકા, જીવ જંતુઓ અને આ બધું છે ને, આને મિત્ર બનાવી લેવાનો, આને ક્યારેય મારવાના નહીં. અને એણે જોરદાર વરસાદ ગાજે છે અને આની પાસેથી શીખવાનું, જોવાનું, આનું નિરીક્ષણ કરવાનું. જોઈ જોઈએ શું કરતું છે, શું કહેતું છે, મૂછું મળે એની જેમ. એ મોઢામાંથી કંઈક કાઢ્યું એણે, નહીં, એમનો આંકડો ચડાવે છે કરડવા માટે. આ પણ કરડે, પણ આ બહુ ઝેરી ન હોય એમ. દુખાવો થાય, અગ્નિ થાય, અગ્નિ સારી એવી થાય, પણ વીછી જેવું નહીં. વીછીની બળતરા તો જોરદાર હોય. આ બધાના અખતરા મેં કરી લીધેલા છે. આ કાન ખજૂરો કરડેલો છે મને, અને વીછી પણ કરડેલા છે. ઈશ્વરે કેવા કેવા જીવજંતુ બનાવ્યા છે અને કેવી એક દુનિયા છે ને, આની અંદર કેટલા પગ છે એના.
પાણીના પાઇપમાંથી આવેલો છે. કરડવાની ફૂલ તૈયારીમાં છે એ. એના આંકડા ચડાવે છે. જો સિંહ કેમ એનું પૂંછડું ઊંચું કરી દે, હરકતમાં આવી જાય. એમાં અત્યારે હરકતમાં આવી ગયેલો છે લાઇટના કારણે. લાઇટ બંધ કરી દે ને, આંકડાઓ છે એમના બે. એના આંકડાઓની અંદર પણ કેટલી આમ તાકાત છે. પેલો બોકડો જેમ શિંગડા તૈયાર કરે ને એવી રીતના શિંગડા એને ઉગાડ્યા છે. ઈશ્વરની કેવી કમાલ છે. એ કોણ ચિત્રકાર હે, એ કોણ ચિત્રકાર. કેટલા પગ છે, કેટલી એની નસો, ધમનીઓ, ક્યારે બન્યું હશે, શા માટે બન્યું હશે? સૃષ્ટિમાં ખાલી માણસ થોડો ઈશ્વરે બનાવ્યો છે. આ બધો સૃષ્ટિ ચલાવવા માટે છે ને આ બધી જ કડીઓ છે. દરેકનું એક એક ભૂમિકા, એક એક કામ હશે, ખાલે ખાલી કાંઈ નથી. એના આ ઉપલા છે ને એ નહીં, પણ નીચેના જો દેખાય વીછીના આંકડા જેવા આંકડા, એ કરડવા માટેના છે. એવું કહેવાય આ બધા છે ને આપણો ઉર્જાને ઓળખે છે. આપણે એની આસપાસ પહોંચીએ છીએ ને ત્યારે આપણી ઉર્જા દ્વારા, આપણી એક કોરા દ્વારા એ મહેસૂસ કરે છે કે મારી પાસે કોણ માણસ છે એમ. સાત્વિક, રાજસી, તામસી. મેં ઘણીવાર જોયું છે કે આ લોકો વીછી મારા પગમાં, પેન્ટમાં, કપડાં ઉપર ઘણી વખત મેં જોયેલા ચડેલા કામ કરતા હોય ત્યારે. ક્યારેય એણે કરડવાનો પ્રયત્ન નથી કર્યો. એક વખત મને વીછી કરડ્યો હતો, પણ મેં એને દબાવી દીધો હતો ત્યારે, ભૂલથી દબાવી દીધો હતો ત્યારે એણે મને કરડી લીધું હતું. અને એની સ્વાભાવિક છે, એની પ્રકૃતિ છે.
બાયણે એટલું બધું ચોમાસું છે ને કે આને પછી બચ જીવવા માટે થોડોક પાણીથી બચવું પડતું હશે ને આને. બહાર કબૂતર આવીને બેસી ગયા છે, એક વીછી આવીને ઘરમાં આવી ગયો છે. સાપ નથી આવ્યો, નકર ઘણી વખત મારા હું હોઉં ત્યાં સાપ પણ આવી જાય છે. એક વખત તો મેં સાપને કેટલો ટાઈમ સુધી રહેવા દીધો હતો, જારીમાં બેસી ગયો હતો. આ જ પ્રકૃતિ કહેવાય. અથાગ પ્રયત્ન કરશે પણ વાડીઓમાં છે ને આપણે ધ્યાન રાખવાનું થોડું, એણે આપણું ધ્યાન નથી રાખવાનું પણ આપણે એનું ધ્યાન રાખવાનું. એક્સરસાઇઝ કરે છે અત્યારે એ ચેડો હો, બાકી ગમે એમ કરીને ચેડો. હમ નીચેની બીજી ગેંડી છે આ. નકરા કાન ખજૂરા ઉભરાણા છે. વીછી ને કાન ખજૂરા ને બધું છે ને, આ વરસાદ વેરહો ને તે આવી ગયા છે. કેવો ડાલ મથો છે આમ. વીછી પાછળના જો પૂંછડાની આર રહી ત્યાંથી ઝેર મૂકે, ત્યાંથી કરડે. આપણે એવું માનતા હોય કે આગળથી કરડે, આગળથી નથી કરડતો, વીછી પાછળથી કરડે, એની પૂંછડીમાં એનું ઝેર હોય. અને વીછી જેમ નાનો એમ વધારે ઝેરી એવું કહેવાય છે. બહુ લાલ વીછી છે, તો એકદમ ધૂળિયો વીછી નથી. ઉપર આવવાનો પ્રયત્ન કરે છે. વીછી છે એમ. અહીંયા કબૂતર છે સરસ, કેવા બે બેઠા છે રાતના. હે એનો પરિવાર હશે ને. આ વરસાદ ગાજે છે હજી, આમ જાગે છે, આંખો પટપટાવે છે. ક્યારે સૂતા હશે, કેટલું સૂતા હશે. માણસ સિવાય માણસને અસ્તિત્વનું જોખમ તો છે જ, પણ માણસથી છે, એની પરિસ્થિતિથી છે. પણ આ કબૂતર છે કે કોઈ પણ સૃષ્ટિનું જીવજંતુ છે, એને પોતાના અસ્તિત્વને બચાવવા માટે કેટલો સંઘર્ષ કરવો પડે છે. અને બિલાડીની બીક લાગે, સાપનું જોવાનું રહે.
અત્યારે થોડાક સાબદા થઈ ગયા, મેં લાઇટ કરી છે ને એટલે. આ કબૂતર ને કબૂતરી હશે કે બે ભાઈઓ હશે કે બાપ દીકરો હશે કે મા દીકરી હશે એ તો મને ખબર નથી, પણ આગળનું કબૂતર છે ને કે થોડુંક વડીલ જેવું છે, એ આ ભાઈને ઝીલે છે અને પાછળનું કબૂતર એને ઓથે લપાઈને છુપાઈ ગયું છે. વાહ, લાઇટ આવી, ઝટકો આવ્યો લાઇટનો એક. આ વીછી મને મારા પગની પાસે જ હતો, મારું ધ્યાન નહોતું, અહીં ઘરની અંદર જ, મને કરડ્યો નથી, એટલે મારી ફરજમાં આવે છે કે મારે એને જીવતો સલામત પાછો એની દુનિયામાં એને મોકલી દેવો. એટલે હું એને પાછો પડી ગયો. હવે આને હું લોક મારી દઉં છું.
હા.
પછી તારે છે ને જરૂર પડે તો ખોલજે, ચાવી તારી પાસે જઈશે.
હા,
જરૂર ન પડે તો નહીં ખોલતો. એનું કારણ શું છે કે એમાં મારું બધું પડ્યું જાજુ હોય. હો, રેડી?
મારે કાંઈ ખોલવાનું ન હોય.
હવે આમાં બરાબરનું ભરી દેજે તું.
હા.
રેડી? આ આ કરો. બસ, હવે તું છે ને સારું. અને કાંઈ કામકાજ હોય તો મને ફોન કરજો, મારો નંબર તો તમારી પાસે છે ને દુધોભાઈ? હે, સરસ સરસ. એમ તો છે ને મારે ગાંધી જયંતિની રજા છે બીજી તારીખે, એટલે હું પાછો આવી જાય. ખોડીદાસ, હવે શું કરવું? લાઇટ હોય ને તો એ આ કરવું અને બાકી આ કરવું. તમે બધો આ હિસાબ કરશો કે આ ઉધડું છે ને આ મજૂરી, તો આ કાયમી તમારે પડ્યું રહે, એટલે જેવી લાઇટ આવે ત્યારે કરી નાખવાનું.
નહીં નહીં નહીં, એ તો એ કરી નાખો, એ કીધું કીધું.
રેડી? બસ, એટલે એમાં એ તો સમજી લેવાની હોય આપણે મજૂરી.
હા હા, એ તો બરોબર છે.
રેડી? અને હાલો, હું જાઉં છું. ડેલો ખુલ્લો છે? હાલ ખોલ. હાલ ધીરા, હાલો, આવું મળીએ હો. કેરીઓમાં આવવાનું હો તારે. કેરીઓમાં તારે મારે અહીંયા જ વહી જવાનું છે, બીજે ક્યાંય જવાનું જ નથી. ઓણ આપણે આ કેરીને બગીચો આવશે, હા તું આવવાનું હોય તો જ આપણે બગીચાને કહીએ કે ફૂલ આવવાનું છે, નકર વેડી નથી અગાતું હો.
એટલે ફાઇનલ.
મિત્રો, અત્યારે હવે જુનાગઢ હું નીકળો છું. સવાર સવાર છે, થોડુંક મોડું થઈ ગયું. આજે સોમવાર છે. કાલ વરસાદ હોવાના કારણે રવિવારે નીકળવો તો ચારક વાગે, યા ચાર વાગે વરસાદ ચાલુ થઈ ગયો. બહુ વરસાદ પડ્યો, સાફ વીછી ફૂદડા ને એ બધું જોયું, કાન ખજૂરા, મજા આવી. પ્રકૃતિની મસ્ત નિસર્ગ માણ્યું રાતનું. અત્યારે હું જુનાગઢ જાઉં છું પાછો, ગાંધી જયંતિની રજા છે એટલે આવી જઈશ. ગુરુ બુધવારે રજા છે એટલે લગભગ મંગળવારે, કાલ નહીં ને પ્રમદી જ આવી જઈશ પાછો. પાણી જો હજુ ભર્યા છે ખામણામાં.
ખોડા હાલો, હું પાછો એક દિન રજા છે ને હમણાં, એટલે પાછો આવી જઈશ, પણ કાંઈ જરૂર પડે તો ફોન કરજે હો.
હા હા
હા ભલે, કાંઈ જરૂર પડે તો મને ફોન કરજે. મિત્રો આ જબરજસ્ત પાણી જાય હો, આ રાતના તાજા થઈ ગયા. ગીર આખું છે ને આમ નીતરતું ગીર થઈ ગયું છે, જ્યાં જુઓ ત્યાં પાણી જાય. સામાન્ય હોકરાઓ છે ને એ પાણીના ભર્યા છે, પાણી પાણી છે ભાઈ. જો આ બધું. અત્યારે હું જુનાગઢ નીકળ્યો છું. બોલવાની હવે ખોડા, હવે તારા કપડાં બપડા બગડશે. જો આ એક જ વ્હીલ ખૂટતું છે, એક જો ઓલી બાજુ ત્યાંથી તું મને હેઠેથી જો જરાક સાફ કરી દે ને, એટલે હું છે ને વાહે લઈ લઉં, પછી મારે ત્યાંથી નથી વાહે રિવર્સ લઈ લઉં.
હા, હાલો હાલો, વાળી લો. હા,
હા વારી લઉં, સમજાણું? હા
આમ આમ
આ છે ને રસ્તો, આ ઓલો વરસાદ આવ્યો ને ગરી ગયો છે, હવે વાથીને જ લઈ લઉં.
હા, ગરી ગયો.
થોડુંક છેટું ભલે થાય પણ ત્યાંથી જ લેવાય, પણ આડું આ છે ને
ગાડી આવે ને
એ આગળ કરી દે થોડું. આ તો તમે જોવો, નકર હું એકલો શું કરું? આ મોડું થતું હોય ત્યારે મોડા ભેગું મોડું જ થાય, સમજાણું? મારે મોડું થતું હતું ને દુધાભાઈ, એટલે મેં આ શોર્ટકટ રસ્તો લીધો.
એમની જાણા વિચારતા કાંઈ નહોતું.
અરે ના રે ના, ચાર શોખ ને રસ્તો કેવો હાઈવે છે એ, પણ વળી આ મને આવી કુ કુબુદ્ધિ ખૂજી, સમજાણું?
સડી ગયા પછી.
એમ તો મેં વ્હીલ ફેર્યું, આખી ગાડી ભરાઈ ગઈ ગારો ગારો, જો હલવાઈ ગયા. નિરાય પોરો ખાઈ લે, ઓલા ભાઈ આવે છે
આમાં આ હરખું લાગે ને હરખું જાય અહીંયા પોસું હોય.
લેવા દો. હજી ઓલી ઓલી કોર હાથ બસ એ કાઢ લે, એટલે એ પાછું આડાવડું થાય ને.
હા, કાંઈક મંજૂર થયો છે કાંઈક.
મંજૂર રોડ જ થાય છે, ડામર રોડ જ થાય છે, એટલે જેસીબી આવી ગયું, પણ વરસાદ થયો એટલે બંધ કરી દીધું.
આમાં રોડ બનાવે તો આ થોડો
સિમેન્ટ રોડ બસ. હવે રિવર્સ લઈ લે, બરાબર? રિવર્સ લઈને કાઢું. હજી તો આગળનું વ્હીલ જોઈ લે જરાક. હા બસ, લોંધો કાઢી લે. હા નહીં નહીં, હા એ કાઢી લે, કાઢી લે, નકર એ નડે પછી.
ન્યા નહીં, ન્યા નહીં.
બસ ભલે રિવર્સ જ લેવું, પણ એ પાછો અંદર ચડે તો એ પાછી તાકાત ઘટાડી દે ને. બસ એ
આમાં છે ને નકરો કાંકરા ભરવા પડે પાણાના.
કાકરા નથી. હાલો માંડ નીકળી. હાલો આવજો ભરત, thank you thank you thank you.
રેડી સાહેબ, Ready. Thank you કહેવાનું હોય કાકુ. અમે ટાટા.
હાલે આ ડબલો ધોઈ નાખ અહીંયા, બીજું હું. હા સારું થયું વહેલી ખૂટી ગઈ, નકર તો હું અહીંયા હલવાત ને, નકર આગળ બહુ હતું ને ખરાબ. હાલે હાલે. ઓહો હો હો. મિત્રો માંડ ગાડી નીકળી, એમાં એવું છે આ રસ્તો નવો બને છે ને એમાં વળી મેં ટ્રાય કરી કે વહી જશે, ઢુકડું થઈ જશે ઘણું બધું, અહીંથી સીધું સાસણ નીકળી જવાય, એટલે મેં આ ટ્રાય કરી પણ હલવાઈ ગયો, એટલે હવે ફરીને જાઉં છું. ગાડી તો કાઢી, નજીક જ આપણી ફાર્મ હતું ને ત્યાંથી માણસોને બોલાવી લીધા હતા, એટલે ગાડી નીકળી ગઈ. પણ ક્યારેય આવી રીતની ખરેખર બેદરકારી કરાય નહીં.